નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત એક બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના સનાળા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઘનશ્યામભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક કીટનો જે છે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ઘનશ્યામભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
ગોહિલ ઘનશ્યામભાઈ દેવજીભાઈ, ગામ સનાળા,
ગા તાલુકો,
તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
છન્નું જીરો ઓગણીસ સત્તાણું એક ત્રેપન.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને ઓર્ગેનિક પ્રોડક્ટ વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઘનશ્યામભાઈ, આપણે આ કેટલા વીઘામાં આપણે સરગવો છે આપણે?
અંદાજે એક વીઘામાં હશે, એક વીઘા જેખો.
બરાબર છે. અને બે છોડ અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આપણે?
બે છોડ વચ્ચે છ છથી સાત ફૂટનું છે અને હાર વસાળે નવથી દસ ફૂટનું છે.
હા, નવથી દસનું. બરાબર છે. આજે આપણા સરગવો કેટલા મહિનાનો થવા આવ્યો આપણે?
અંદાજે છ મહિના ઉપરનો ખરો.
બરાબર છે. ખેડૂત મિત્રો, છ મહિના ઉપરનો જે છે સરગવો થઈ ગયો છે આપણે. બીજું આની અંદર જે છે તમે કેવા ખાતરો નાખેલા છે આમાં?
આમાં તો મહાધન કે સોવી સોવી એ નાખેલા છે અને બાકી તો આ કે પી વનનો ઉપયોગ બે ત્રણ છંટકાવ કર્યા તે.
હા, બે ત્રણ છંટકાવ પી વનના આપણે, બરાબર.
હા,
અને એની ભેગું આપણે આખી એક કીટ સરગવાના પાકની અંદર તૈયાર કરી હતી. એક આ પી વન, બીજું આપણે એક પોટાશ, એક મધમાખીની દવા.
પોટાશ અને ઓલો મધમાખી લાવવાનું દવા.
ખેડૂત મિત્રો, આખી જે છે આપણે તેરસો રૂપિયાની એક કીટ તૈયાર કરી છે. એમાં પી વન જે છે એ આપણે કેટલું એમએલ નાખ્યું હતું તમે?
પી એમ ચાળીસ એમએલ નાખ્યું હતું.
પછી પોટાશ જેયુનો એ કેટલું નાખ્યું હતું?
એ અઢાર એમ અઢાર ગ્રામ,
અઢાર ગ્રામ. અને મધમાખીની દવા
એ છ સાત ગ્રામ જેટલી નાખી હતી.
ખેડૂત મિત્રો છ સાત એમએલ જે છે ભાઈ એનો છંટકાવ કરેલો છે. આજે આપણે કીટ છંટકાવ કર્યો એનો કેટલા સમય પહેલાં છંટકાવ કરેલો?
આજથી પંદર વીસ દિવસ પહેલાં કર્યો હતો અને ત્યાર પછી એક કર્યો અને આ બસ બે છંટકાવ આ રિઝલ્ટ મળેલું છે.
હા, બરાબર. હવે આપણે રિઝલ્ટ કેવું મળ્યું એ જણાવો તમે.
રિઝલ્ટ જોરદાર મળ્યું છે. આ નવું જવાણ કે આ શીંગ બે હોમ અમારે કે એ પ્રમાણે શીંગ બહુ બેઠી છે અને સારું રિઝલ્ટ છે.
હા હા, સારું છે. પછી ખરવાનું પ્રમાણ કેવું છે આપણે?
ખરવાનું એ બિલકુલ ઓછું થઈ ગયું છે આ છાંટ્યા પછીનું.
બરાબર છે. ખેડૂત મિત્રો, સો ટકા જો ખરવાનું પ્રમાણ ઓછું થઈ જશે. બીજું ખાસ તમારી પાસે ઘનશ્યામભાઈ જાણો, શીંગની ક્વોલિટી કેવી બને છે આમાં?
ક્વોલિટી સુપર બને છે.
સારી બને છે, સો ટકા સાચી વાત.
હા
ઉમેશભાઈને હું વિનંતી કરીશ કે આગળ એ બતાવે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આજે આપણે ઓર્ગેનિક કીટ આખી જે સરગવાના પાકમાં તૈયાર કરેલી છે. આ એનું રિઝલ્ટ છે આપણે કે ફ્લાવરિંગ એટલું લાગ્યું છે, નવી શીંગ પણ એટલી બેઠી છે, શીંગની ક્વોલિટી પણ સારામાં સારી બને છે આપણે. આજે છે આપણે ઓર્ગેનિક આખી કીટનું જબરજસ્ત છે એ ઘનશ્યામભાઈના ફિલ્ડમાં આપણે રિઝલ્ટ મળેલું છે આપણે. તમારે આપણે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
હા, એ ગામમાં આવે છે, સણોસરાના આવે કે ખંભાતના આવે, બીજાની વાડીએ જઈને દઈ આવવાની, ગાડી આવે ને દઈ આવવાની.
હા, છે કે બીજા? હા, બરાબર. ખેડૂત મિત્રો, જે નજીકમાં જ ભાઈને જે છે કીધું એમ માર્કેટ છે આપણે. બીજું આની અંદર આપણે ઈયળ માટેની કઈ દવાનો છંટકાવ કરેલો છે?
ઈયળ માટેનો કોરાજન એક સાટેલી છે, એ પંપે પાંચ છ ગ્રામ નાખેલી છે.
હા ખેડૂત મિત્રો, કોરાજન જે છે એ પાંચથી છ એમએલ નાખીને ઈયળ માટે છે એ છંટકાવ કરેલો છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, આ દવા આપણે કેવી આવે છે આપણે?
આ દવા તો સારી આવે છે અને વપરાય હોતન.
હા, બરાબર છે. અને બીજા ખેડૂત પણ તમારા ગામમાં વાપરે પણ છે બીજા બધા?
હા, અમારા ગામમાં વાપરે છે, પણ ઘણાય વાપરે છે અને અમે પણ હમણાં કાંઈ વાપરવી છે.
હા, બીજા બધા ખેડૂતોએ કયા પાકમાં ઉપયોગ કર્યો છે?
અમુક વરિયાળીમાં કર્યો છે, અમુક જીરામાં કર્યો છે, ઘણા અલગ અલગ પાકોમાં ઉપયોગ કરેલો છે.
ઉપયોગ કરેલો છે.
હા,
ખેડૂત મિત્રો, આજે આજે કીટ છે માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, જબરજસ્ત છે. એ રિઝલ્ટ આપણને છે દરેક પાકની અંદર સારામાં સારા પાકમાં જે છે આપણે પરિણામ એના મળી રહ્યા છે. હવે આ તમે આ પી વનને આ બધું છે કીટ કઈ રીતે મંગાવેલી છે તમે?
યુટ્યુબમાં વિડીયો જોઈને મંગાવેલી છે.
યુટ્યુબના આધારે આપણે મંગાવી હતી.
હા,
ખેડૂત મિત્રો, યુટ્યુબમાં અમારો વિડીયો જોઈ અને ઘનશ્યામભાઈ જે અમારો સંપર્ક કરેલો, અમે જે છે આપણે કીટ ક્યાં મોકલાવી હતી? અમે
તમારે કીટ ગઢડા મોકલાવી હતી.
ગઢડા. ખેડૂત મિત્રો, ગઢડા જે ભાઈને નજીકમાં થાય છે ત્યાં અમે આ મોકલાવેલી છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.